સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત સાબરકાંઠા અરવલ્લી લોકસભાની જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધા યોજાઈ. સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. સાબરકાંઠા જિલ્લાના સાયબર સ્પોર્ટ્સ સ્ટેડિયમ, ભોલેશ્વર, હિંમતનગર ખાતે સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત સાબરકાંઠા અરવલ્લી લોકસભાની જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રીમતી શોભનાબેન બારૈયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ખેલ પ્રતિભાને આગળ લાવવા માટે તેમજ બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા, રમશે ગુજરાત જીતશે ગુજરાત અમલી બનાવાઈ છે. આજે કરાટે દ્વારા સ્વરક્ષણની તાલીમ લેતા બાળકોને તેમના વાલીઓ અભિનંદનને પાત્ર છે. સ્વરક્ષણની તાલીમ દરેક બાળક અને બાળકીને મળવી જ જોઈએ. દીકરીઓ માટે ખાસ સ્વરક્ષણની તાલીમ આપવી જોઈએ, જેથી તે દરેક પરિસ્થિતિમાં પોતાનું રક્ષણ કરી શકે. જિલ્લામાં સ્વરક્ષણની તાલીમ આપતા કોચ શ્રી જુજારસિંહ વાઘેલાની સેવાને બિરદાવતા ઉમેર્યું કે તેઓ જિલ્લાની ગામડાઓની શાળાઓમાં પણ દીકરીઓને સ્વરક્ષણની તાલીમ આપવા જાય છે, જે પ્રશંસનીય છે. વધુમાં તેમણે ઉમેર્યું કે બે હજાર ત્રીસમાં આપણે કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદ મળ્યું છે, જે આપણા માટે ગૌરવની વાત છે. આવનાર સમયમાં વધુ બાળકો આ ગેમ સાથે જોડાય અને દેશ માટે મેડલ જીતી દેશનું નામ રોશન કરે તેવી આશા વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી પ્રિયંકાબેન ડામોર, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ, રમતવીરો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
આજે ખેલ મહોત્સવ સાબરકાંઠા કરાટે સ્પર્ધાનું આજે શરૂઆત કરી છે. સાંસદ ખેલ સ્પર્ધા દ્વારા જુદી જુદી રમતોમાં બાળકો ભાગ લઈ રહ્યા છે. રમતગમતના વિભાગ દ્વારા બાળકોનું રજિસ્ટ્રેશન કરાવવાથી લઈને એમને રમતો રમાડવાની અને આજે જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા રમતગમતના કેન્દ્રના મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબના નેતૃત્વમાં, એમના માર્ગદર્શન હેઠળ ખેલો ઇન્ડિયાથી લઈ અને ખેલ મહાકુંભ, રમશે ગુજરાત જીતશે ગુજરાતથી લઈને તમામ કક્ષાએ આ એમની થીમ ઉપર બાળકો રમી રહ્યા છે અને આવનારા ભવિષ્યમાં બાળકોને એક સારું પ્લેટફોર્મ મળી રહે, એમને રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્ર લેવલે એ સારી રીતે એમની પ્રતિભાને ઉજાગર કરે એના માટેની આ એક સ્પર્ધા હતી અને એનું આજે શરૂઆત કરી છે. તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. અધિકારીશ્રીઓ જે આ માટે કામગીરી કરી છે તેમના કામને પણ હું બિરદાવું છું.